છેલ્લા તેર દિવસથી અંકલેશ્વર ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ઉદ્યોગપતિઓ અને રમતપ્રેમી જનતા દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે GCL four ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જે GCL four ક્રિકેટ ટુર્નામેન્ટમાં દસ ટીમોએ ભાગ લીધો હતો. ગતરોજ રાત્રે પ્રાઇમ સીકે અને ફ્લાવર ઇલેવન વચ્ચે ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં ફ્લાવર ઇલેવનનો ભવ્ય વિજય થયો હતો, જ્યારે પ્રાઇમ સીકે રનર્સઅપ તરીકે રહી હતી. વિજેતા ટીમને એઆઈએના પ્રમુખ જસુ ચૌધરીના હસ્તે ટ્રોફી અને રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. આ સાથે જ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હર્ષદ પટેલ, મિતેશ શાહ અને ક્રિષ્ના મહારાવ સહિત મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જીઆઈડીસી ક્રિકેટ લીગનું છેલ્લા તેર દિવસથી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે ખૂબ જ સુંદર આયોજન થયેલું હતું. આ તબક્કે ખાસ તો આ આયોજનના જે લીગ્સના મેઇન સ્પોન્સર હતા દક્ષાબેન વિઠલાણી, એમના સ્વર્ગસ્થ પુત્રની યાદમાં તેમજ અમારા સ્વર્ગસ્થ બકુલ કાકાની યાદમાં આ એમને આખી ટીમ, આખી ટુર્નામેન્ટનું સ્પોન્સરશીપ કરેલી. આ ટુર્નામેન્ટમાં કુલ દસ ટીમોએ ભાગ લીધેલો હતો. છેલ્લા તેર દિવસથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ જ સુંદર આયોજન કરેલું હતું.